તો મિત્રો, જો તમે કોઈને લગ્નમાં અથવા સગાઈમાં, બર્થડેમાં ગિફ્ટ આપવા માગતા હોય અથવા ગર્લ્સ માટે ખાસ જો તમે કટલરીનો સામાન લેવા માગો છો, તો આજે હું તમને સરસ મજાની શોપમાં લઈને આવી ચૂક્યો છું. આ જગ્યાએ તમને તમામ વસ્તુ મળી જશે. જી હા, આજે આપણે આવી ચૂક્યા છે ક્રિષ્ના નોવેલ્ટીમાં. અહીં તમને અલગ અલગ પ્રકારની ગિફ્ટોથી માંડીને ગર્લ્સને લગતો સામાન છે, નાના બાળકોના રમકડાથી માંડીને બેગ છે, સ્કૂલ બેગ છે, પછી પર્સ છે, તમામ વસ્તુ તમને આ જગ્યાએ મળી જશે. તો ચાલો આ જગ્યાની મુલાકાત લઈએ અને તમને પણ આ શોપની મુલાકાત કરાવું અને કઈ કઈ વસ્તુ મળે છે તો જોઈએ. તો આ જગ્યાએ તમને ગર્લ્સનો સામાન જોઈએ, પહેલાં તો પર્સ જોઈ લો, સરસ મજાના પર્સ જોવા મળશે, મહેંદી છે. આ ઉપરાંત તમારે કોઈ સગાઈમાં આપવાની વસ્તુઓ તમને મળી જશે, મેરેજ ફંક્શનમાં આપવાની વસ્તુ જોઈતી હોય તો મળી જશે. ચશ્માથી માંડીને ફોટો ફ્રેમ છે, ગિફ્ટનો તો અલગ અલગ ખજાનો તમને અહીં જોવા મળશે. જોઈ શકો છો તમે બર્થડેમાં, સગાઈમાં અથવા કોઈ પણ પ્રકારે સારા પ્રસંગમાં કોઈ ગિફ્ટ આપવા માગતા હોય તો આ જગ્યાએ તમને અલગ અલગ પ્રકારની ગિફ્ટો મળી જશે, જે તમને કહી શકાય કે તમારે કોઈ વ્યક્તિને આપવો હશે તો તે પણ ખુશ થઈ જશે. અને અલગ અલગ પ્રકારના શેમ્પૂ છે, સ્પ્રે છે, કહી શકાય કે તમારે કોઈ બી વસ્તુ જોઈતી હોય તો આ જગ્યાએ કટલરીનો સામાનથી માંડીને તમામ વસ્તુ આ જગ્યાએ મળી જશે. આ ઉપરાંત ઘર સુશોભન માટે ફૂલદાની જોઈતી હોય, અલગ અલગ ભીંત ઘડિયાળો જોઈતી હોય, જો તમારા ઘરને સારું સુશોભિત કરવું હોય તો અલગ અલગ ઘડિયાળો મળે છે. ભગવાનની મૂર્તિઓ તમે જો કોઈને ગિફ્ટ આપવા માગતો હોય ભગવાનની મૂર્તિઓ અથવા તમારી ગાડીમાં મૂકવા માગતા હોય, ઘરમાં કહેવાય કે શોપીસમાં મૂકવા માગતા હોય તો અલગ અલગ મહાદેવની છે, ગણપત દાદાની છે, રાધે કૃષ્ણની છે, ભગવાન બુદ્ધની છે. અલગ અલગ તમારે ફોટો ફ્રેમ સેટ કરવા હોય, મેરેજના હોય કે તમારી બર્થડેની કોઈ યાદ સેવ સેવ કરી હોય તો તમને એ અલગ અલગ પ્રકારની ફોટો ફ્રેમ મળી જશે. આ ઉપરાંત કહી શકાય કે જુદા જુદા ભગવાનની મૂર્તિઓ માંડીને ફોટો ફ્રેમ, સરસ મજાની વાત અહીં ખાસ તો અલગ અલગ ફોટો ભગવાનની ફ્રેમ મળી જશે. અને જુદા જુદા કહી શકાય કે અલગ અલગ ભગવાનના ફોટો છે, ઘોડાવાળા છે. આ ઉપરાંત તમામ વસ્તુ તમને આ જગ્યાએ મળી જશે. આ જગ્યાએ કહી શકાય ખાસ તો કહી શકાય કે મહિલાઓનો સામાન તમને જોવા મળશે કે તમારે સગાઈ હોય, લગ્નમાં હોય, કોઈ બર્થડે ગિફ્ટ આપવી હોય, તમામ સામાન તમને એ મળી જશે. જોઈ શકો છો અલગ અલગ તમને ગિફ્ટ જોવા મળી શકે. નાના બાળકોના રમકડા પણ મળી જશે તમને. ગર્લ્સ માટે વોચ છે, બોયઝ માટે પણ વોચ છે, પર્સ છે, બેલ્ટ છે. જોઈ શકાય છે તમામ વસ્તુ તમને આ જગ્યાએ મળી જશે. બેગ જોઈનું કલેક્શન જોઈએ તો અલગ અલગ તમને કલેક્શન જોવા મળશે. જોઈ શકો સિલ્વર છે, પછી અલગ અલગ કલર ડિઝાઇનમાં પણ તમને પર્સ મળી જઈ શકે. જોઈ શકો છો ગર્લ્સ માટે અલગ અલગ પ્રકારના પર્સ તમને અહીં જોવા મળશે. આ ઉપરાંત તમારે શેમ્પૂથી માંડીને કટલરીનો સામાન ગર્લ્સ માટે તમને મળી જશે. ગિફ્ટનો ખજાનો છે તમને અહીં જોવા મળી શકે. જોઈ શકો છો અલગ અલગ નેકલેસથી માંડીને વીંટી છે, પછી રાધે કૃષ્ણની ફ્રેમ છે જે સારામાં સારી ક્વોલિટી છે. ટેડી બિયર અલગ અલગ તમારે ટેડી બિયર લેવા હોય તો પણ મળી જશે. જોઈ શકો છો સરસ મજાનું કલેક્શન તમને જોઈ લો પહેલાં એકવાર.
જોઈ શકો છો, ટેડી બિયર પણ તમને જોવા મળશે. પછી તમારે ગર્લ્સ માટે કડા જોઈતા હોય, બંગડી જોઈતી હોય, મેકઅપનો સામાન જોઈતો હોય, મેકઅપ કીટ જોઈતી હોય, લિપસ્ટિક જોઈતી હોય, પછી નેલ પોલિશ જોઈતી હોય, જોઈ શકો છો અલગ અલગ કલેક્શન. તમે લગ્નનો ચૂડો જોઈતો હોય તો પણ તમને મળી જશે. ભગવાનની ફોટો ફ્રેમ પણ તમને જોઈ શકાય છે. અલગ અલગ તમને ડિઝાઇનવાળા ફોટો પણ મળી જશે. અને કહી શકાય કે સગાઈને લગતો સામાન, તમારે મેરેજ ફંક્શન અથવા તમારે કોઈ ઘરે ફંક્શન હોય અને જો તમે વડાલીમાં રહો છો અથવા વડાલીની આસપાસ રહો છો તો આ જગ્યાની ચોક્કસ મુલાકાત લો. નાના બાળકોના રમકડા પણ તમને અહીં આ જગ્યાએ મળી જશે. જોઈ શકો છો, ગિફ્ટનું આર્ટિકલ તમને થોડા જોઈ જઈએ ને અલગ અલગ બેગો પણ તમને જોવા મળશે. પછી ફોટો ફ્રેમવાળી પણ તમને ગિફ્ટો મળી છે, લાઇટિંગવાળી ગિફ્ટો તમને જગ્યાએ મળી જશે. આ ઉપરાંત ઘડિયાળો પણ તમે જોઈ શકો છો કે જે તમે વિદેશ વિદેશમાં પેટર્નવાળી જે ઘડિયાળો જોઈ તે અહીંયા મળી જશે. આ ઉપરાંત લાઇટિંગવાળી ગિફ્ટો પણ આ જગ્યાએ મળી જશે. અને આખા અલગ અલગ પર્સો પણ તમે નાનાથી માંડીને મોટા પણ મળી જશે. નાની ભૂલકીઓ માટે પણ પર્સ મળી, બેગ મળી જશે, તો તમામ સામાન મળી જશે.
આ તમારા શોપનું નામ અને એડ્રેસ જણાવો.
વડાલીમાં છે, જયસ્વાલ માર્કેટ, કેજી, ક્રિષ્ના નોવેલ્ટી કરીને ગિફ્ટ આર્ટિકલની શોપ છે આપણે વડાલી.
હમ હમ ઓકે, ટાઈમિંગ?
ટાઈમિંગ સવારના આઠ વાગ્યાથી લઈને રાત્રે નવ વાગ્યા સુધી.
ઓકે, કઈ કઈ વસ્તુ આમ મળી રહેશે અહીં?
Gift article, ladies cosmetic, jewellery, spray, bag, perfume બધું જ મળી રહે.
તો મિત્રો, આ હતી ક્રિષ્ના નોવેલ્ટી, જ્યાં અલગ અલગ ગિફ્ટો તમે ખરીદી શકો છો. જો વડાલીમાં રહો છો, વડાલીની આસપાસ રહો છો તો ચોક્કસ આ જગ્યાની મુલાકાત લેવાનું ચૂકતા નહીં. Thank you.